ગાઈસ, આપણે દેખ सकते हो સલવાટા નસવાડી તાલુકો, આપણે વરસાદ આવી રહ્યો છે વરસાદ. હવે વાસણ કપા આવ્યા છે આપણે ઘર બનાવવા માટે સ્પેશિયલ.
વાસણ થોડો માસી કોતને ખાલે.
બંબો બંબા કાપવા આવ્યા છે બંબા.
બમ.
આદિત્ય બનાવજે હેલા ને.
બાહ કાઢ
Bye bye, tata, bye.
hello, આ ડુંગર વિસ્તાર છે, બરાબર? પાણીનું કઈ સેટિંગ છે આગળ જો. મેં હાસું જ બોલું છું, આપણે કોઈ દી ખોટું નથી બોલતા. આ ડુંગર વિસ્તાર છે, વાહણ છે, આ બધું જોયું ને, આ બધું આ એ કદાચ પાણીનું સેટિંગ હોય તો કંઈક આમ કંઈક પિયાત કરવી ને, બરાબર? પંદર પંદર વર્ષ ભાજપા સરકાર વપર્યું, બરાબર? અમે કોઈ ખોટું નથી બોલતા, અમે સાચું જ બોલવી છે.
પંદર વર્ષ ને ત્રીસ વર્ષ.
ત્રીસ વર્ષ થઈ ભાજપા સરકાર, બરાબર? ત્રીસ વર્ષ હાલ ને મેં કઈ ભૂલી ગયો તો એટલે પાછું કહી દઉં, આ ભાઈ કીધું એટલે ત્રીસ વર્ષ ભાજપા સરકાર વપરી તો પાણીનું કંઈક સેટિંગ છે.
હમ
આ બધું હુકી જમીન છે, બરાબર? ના એ કદાચ કંઈક પાણીનો કંઈક ભૂર ભૂર આવે તો કંઈક મહેનત કરવી તો અમારે કાઠિયાવાડ ન જવું પડે. કાઠિયાવાડ એટલે જો ભાવનગર જિલ્લો છે, પછી બોટાદ જિલ્લો છે, પછી સુરેન્દ્રનગર જિલ્લો છે, એટલે એ આગળ અમે જાય છોટાઉદેપુર જિલ્લાના અમે માણસો છે, ડુંગરાળ જમીન છે, એવડાય કદાચ પાણીનું સેટિંગ અહીંયા કરે તો તો અમે ઇન પર ન જાવી કે કે જાવી ખરા, પણ એક ભાઈ એક એક બે ભાઈ તો અહીં રહે ને.
અમારે કશું કરી નહીં હાલતા ને કઈ તો
અમે અમારી જમીન ટૂંકી જમીન છે, અમારી જમીન કેટલી હોય હોય તો કેટલે પાંચ એકર હોય, પાંચ એકરની અંદર કેટલા ભાઈ હોય? પાંચ ભાઈ હોય તો વીઘો વીઘો જ આવે ને. હે, બે બે ભાઈઓ અહીંયા રે.
બે મિનિટ થઈ ગયું.
હમ કયો
અહીંયા હે એ આપણે મમ્મી છે હે કે આપણે વાસણ કપાય છે, વાસણ એટલે કે ઘર બનાવવાનું છે.
માં શેતરભાઈ હવે બોલો તો ભાષા ને
એટલે એટલે કહી દે ને એના માટે હું આ આપણા ભાઈ નાના ભાઈ એને બાયડે ગોતવાનો છે, એના માટે આપણે કરજો પાછો.
આયા તારા વેલો વી
આ અમારા ભત્રીજો ને પેલા બેહી રહ્યા છે
ભાઈ મિત્રો, અમે તપસ્યા કરીએ છે.
લે આવતર તાળી તાળી
આવો જો બધો સણગી ગયો બધો અમારા ખેતર બધો.
ને બધા હણગાવી દીધું કોકે, એ બધી માંસ સુધી છે. ભલા મને શું કરવાનું?
માં શેતરભાઈ વિષય પૂર્ણો તો બધી માં.
બધા ચાલુ જ છે કે હે ગલા ચાલુ જ છે કે?
હમ હા, હવે તીમ દેખ નહીં મેળાવે. હા, તે જાગ દેખ સેટિંગ કોણ ડાયરી કે દે કી કર.
મોહા સટાડી રહ્યો.
Bye bye कर देता।
એટલે નોટિયા.
Bye bye.
Like subscribe કરે તો.
लाइक सब्सक्राइब कर देने का। Bye bye.
એક ડાયલોગ બોલો જોઈ, जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं को दे.
કાજા. આજા ભૈરા ભર લાગે આવે.
બોને બોને આ બોને તાન લાઈક આપને.
ले ले ले, બોલ બોલ. આવાજ જો જો. હા, હેલ્પ.